અરે મારા સ્કૂલના ખાસ ભાઈબંધના લગ્ન આવે છે તો મારે જવું પડશે એના લગ્નમાં.
ક્યારે છે? જઈ આવીશું, બીજું તો શું.
જઈ આવીશું નહીં, જઈ આવીશ, મારે એકલાને જવાનું છે.
કેમ એકલા? એટલે તમારે એકલું જવાનું હોય ને તો હું તમને જવા દેવાની નહીં.
અરે પણ બધા લઠ્ઠા લઠ્ઠા જવાના છીએ, ત્યાં આવીને તારે શું કામ છે?
તો પછી અમારે લઠ્ઠીઓ લઠ્ઠીઓના લગ્નમાં કેમ હેડે આવો છો? શરમ વરમ મૂકીને જોડે આવી જ જવાનું નહીં?
ત્યાં તો આવવું પડે મારે, પાછું તમારા બૈરાઓને તો ખોટું લાગી જાય ને બહુ, એટલે. અમારા મિત્રોને આવું કશું ના હોય, અમે એકલા જઈએ ને તોય રાજી.
અમાર બેનપણીઓ પણ ક્યાં તમારા વગર પૈણ્યા વગરની રહી જવાની હતી તો જોડે આવો છો?
હવેથી મારે નહીં આવવું. તારા તારી રીતે તાર બેનપણીના લગ્નમાં જઈ આવવાનું, હું મારા રીતે મારા ભાઈબંધના લગ્નમાં જઈ આવ્યો.
હા વાંધો નહીં, પણ આ વખતે તમે મારા બેનપણીના ત્યાં નતા લઈ ગયા ને એટલે તમારે નહીં જવાનું.
પણ આ વખત તો જવા દે, પેલાને ખોટું લાગશે. હવેથી હું તાર બેનપણીના ત્યાં નહીં આવું બસ.
ભલે ને ખોટું લાગે ને, તમારે મારા જોડે સંબંધ વધારે છે કે ત્યાં? અને મારા બેનપણીના ત્યાં જવાનું થાય ને તો તમારે ગેટ સુધી તો મૂકવા આવવું જ પડશે.
આને તો જબરી સજા આપી, જમવાની ડીશ લેવાની પણ જમવાનું નહીં. અરે મેં તને કીધું કે મને ભૂખ લાગી છે તો તે કીધું કઈ નહીં પડ્યું ને અંદર શાક પડ્યું છે એનું શું?
અરે શાક તો ત્રણ ચાર દિવસ પહેલાનું છે, ખવાય એવું નહીં. અને ખાવાનું હશે તો ખાતા નહીં.
આ ત્રણ ચાર દિવસથી શાક પડી રહ્યું છે, કોકને આપી ના દેવાય, કોક ખાઈ લે, અને ના ખાવું તો ફેંકી દઈએ, અંદર મૂકી રાખ્યું તે.
તમે તમારું પાણી પીતા હોય તો પી લો ને, બીજી બધી પંચાયત કર્યા વગર. નાની પાડી તમને ફ્રીજ નહીં જોવાનું?
અરે હું તો જોવાનો. અને મારા માટે લસણની ચટણી બનાવી હતી એ ક્યાં ગઈ?
તમે ફ્રીજ ખોલ્યું છે તો જોઈ લો ને, ફ્રીજમાં જશે, ક્યાંય ના જાય.
જો આ લસણની ચટણી એ કાળી મેશ થઈ ગઈ છે, બનાવી હતી તો આપવાની ખબર નહીં પડતી. બધું બનાવી બનાવીને મૂકી રાખું છું.
હા તો તમને ખબર છે તો જાતે લઈને કેમ નહીં ખાઈ લેતા?
બસ કઈ બી કહીએ ને એટલે કેમ તમે જાતે નહીં કરી લેતા, તો તમને શું લેવા લાયા છીએ અમે?
અમને લાયા એટલે બધું અમારે જ કરવાનું હોય, થોડું ઘણું તમારે ના કરાય?
હવે તું કઈ બી વસ્તુ બનાવું તો તારા રસોડા ઉપર જ મૂકી રાખવાનું, અને જેટલું સિરિયલમાં ધ્યાન આપો છો એટલું ઘરમાં આપો ને તો યારી વાત છે.
તમે જેટલું ધ્યાન બીજે આપો છો ને એટલું ધ્યાન કમાવામાં આપ્યું હોત ને તો આજે આપણે કરોડપતિ હોત.
ભલે ને શાક બગડી ગયું, ચૂપચાપ પાણી પીને બેહી ગયો હોત ને તો સારું હતું મારા માટે. આજે તો જોરદાર ઝઘડો થવાનો છે.
કેમ, શું થયું તે ઝઘડો થવાનો છે આજે?
ના ના કઈ થયું નહીં, પણ આજે ઝઘડો થશે.
એવો કેવો વગર કામનો ઝઘડો થશે? અને ક્યાં આગળ ઝઘડો કરવાના છો?
અરે અહીંયા અહીંયા આગળ જ ઝઘડો થવાનો.
અહીંયા આગળ કોના જોડે?
તારા જોડે જ ઝઘડો થશે. હમણાં હું એમ કહે ને તને કે હું ને મારા ભાઈબંધો બધા ગોવા જઈએ છીએ એટલે થશે.
વાહ વાહ, ઝઘડો થાય જ ને, રખડી ખાવાના શોખ ઉપડે છે તે. અને ક્યાંય જવાનું નથી.
કેમ જવાનું નહીં એટલે?
મેં કીધું ને ક્યાંય જવાનું નથી એટલે વાત પતી ગઈ.
હું તારી રજા લઈને થોડી ફરવા જાય? મને ગમશે એ હું કરે. બધી વાતમાં તું તારું ચલાવું છું.
ઓહો, લાગે છે ભાઈબંધે ગોવા લઈ જવા માટે બોલતાય શીખવાડી દીધું છે. હવે તો ના જ જવા દઉં.
પાક્કું નહીં જવા દઉં તું?
શેનું કાચું ને પાકું વળી? નથી જવાનું એટલે નથી જવાનું.
પ્લીઝ જવા દે ને, આટલી વખત જવા દે ને, મારી ભાઈબંધો આગળ ઓછી થઈ જશે. પ્લીઝ જવા દે ને, પ્લીઝ.
હવે આયા ને લાઈન ઉપર, પ્રેમથી કોને તો કોક જવાય દે, પણ હવે તો નથી જ જવાનું.
એ ભગવાન, લગન પછી તો મારે જેલ થઈ જઈ છે, જેલ.